શ્રેયા, ભણવામાં હોશિયાર અને સ્વચ્છતાની ખૂબ કાળજી રાખતી છોકરી.
મારું પાત્ર છે પિયુષ, ગંદકી ફેલાવતો છોકરો.
મારું પાત્ર છે દાદી. મને વાર્તા કહેવી ખૂબ ગમે.
મારું મારું પાત્ર છે મનુ. હું પિયુષનો મિત્ર અને હું પિયુષથી કંટાળી ગયો છું. મારું પાત્ર છે કચરા પેટી. હું કચરા પેટી, મને કચરો આપો અને શહેરને સ્વચ્છ રાખો. મારું પાત્ર છે સમાજ સેવક એક. મારું પાત્ર છે સમાજ સેવક બે. અમે અમે સ્વચ્છતા માટે શહેરમાં જાગૃતિ ફેલાવીએ છીએ. મારું પાત્ર સમાજ સમાજ કર્મચારી એક. મારું પાત્ર છે સફાઈ સફાઈ કર્મચારી બે.
અમે શહેરમાં સફાઈ કરીએ છીએ. અમે શહેરને સ્વચ્છ રાખીએ છીએ.
કેવો સરસ મજાનો બગીચો છે.
મોટા મોટા ઝાડ પણ છે.
કચરા પેટી પણ છે.
ચાલ આપણે રમીએ. ચાલો, આપણી માટે આઈસ્ક્રીમ.
પિયુષ, આ શું આ તું શું કરે છે? આ આઈસ્ક્રીમનું રેપર જમીન પર કેમ ફેંક્યું? આ સામે કચરા પેટી ઊભી છે, ત્યાં નાખને.
અરે, આટલું નાનું રેપરથી શું ફરક પડશે? હમણાં સફાઈવાળા આવીને સાફ કરી જશે. ચાલ હવે રમવા જઈએ.
પિયુષ, તું તો પિયુષ તું તો હંમેશા આવું જ કરે છે. આખો બગીચો ગંદો કરી નાખ્યો. તારા લીધે અહીં કોઈ પણ રમવા નથી આવતું.
તું પણ મને શિખામણ દે છે? મારું મન થાય તે કરું.
સાંભળો, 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 મારી વાત, અરે અરે કોઈ મારી વાત સાંભળો. હું હું અહીં તમારી મદદ માટે જ ઊભી ઊભી છું, પણ તમે મારો ઉપયોગ જ નથી કરતા નથી કરતા. હું બધા હું તો બધાનો મિત્ર છું. તમે મને કચરાથી ભરી દો ને. ચાલો, હવે આપણે મારા ઘરે જઈએ ને દાદીને કહીએ કે વાર્તા કહું. ટિંગ ટિંગ. અરે દાદી, તમે? હા દાદી, પિયુષ તો ગંદકી જ કરે છે, કોઈની વાત પણ નથી માનતો. મારે એનું શું કરવું જોઈએ?
બેટા, સ્વચ્છતા એ આપણા જીવનનો એક ભાગ છે. સ્વચ્છતા એ આપણા જીવનનો એક ભાગ છે. ચાલ, હું તને એક નાનકડી વાર્તા કહું. એક ગામ હતું, ત્યાં એક રાજા હતા. રાજા સ્વચ્છતાનો બહુ આગ્રહ કરતા, પણ ગામના લોકો આળસુ, જે જે કચરો નીચે ફેંકી દેતા. તે જોઈ રાજાને એક ઉપાય શોધી કાઢ્યો. તેણે ગામના પ્રવેશ દ્વાર પર એક મોટો હીરો મૂક્યો અને તેની બાજુમાં કચરાનો ઢગલો કર્યો. ગામના લોકો ગામના લોકો હીરો જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા, પણ કચરાના ઢગલાથી કંટાળી ગયા.
કચરાના ઢગલાથી કંટાળી ગયા. એક દિવસ એક સમજદાર વ્યક્તિએ આવી વિચાર્યું કે આ હીરો અહીં કેમ છે? એણે એણે કચરાનો ઢગલો સાફ કરી કચરો કચરાપેટીમાં નાખી દીધો. તે જોઈ રાજાએ તેને ત્યાં બોલાવ્યો અને કહ્યું કે જે માણસ જે માણસ કચરાના ઢગલામાંથી હીરા જેવું કામ કરે તે જ સાચો માણસ કહેવાય.
વાહ દાદી, આ તો તમારી વાત સાચી કહેવાય કે સ્વચ્છતા એ જ આપણો સાચો હીરો છે.
હા બેટા, સ્વચ્છતા એ જ આપણો સાચો હીરો છે.
ચાલ, હવે આપણે ગાર્ડનમાં રમવા જઈએ.
ચાલો, હું આપણી માતા
મિત્રો, સ્વચ્છતા એ જ આપણો મિત્રો સ્વચ્છતા એ આપણા બધાની જવાબદારી છે. આપણે બધાએ સાથે મળીને આપણું શહેર, આપણું ઘર અને આપણા બગીચાને સ્વચ્છ રાખવું જોઈએ. ભાઈઓ અને બહેનો, અમે તો રોજ સફાઈ કરીએ છીએ.
પણ જો તમે કચરો કચરાપેટીમાં નાખો તો અમારું ગામ સરસ બની જશે અને આપણું શહેર પણ સુંદર લાગશે. દાદીની વાત અને સફાઈ કર્મચારીની વાત સાચી છે. મને માફ કરી દો, હું ભૂલી ગયો હતો કે સ્વચ્છતા એ જ આપણું સાચો હીરો છે.
ચાલો, આપણે બધાએ મળીને પાલિતાણાને સ્વચ્છ અને સુંદર બનાવીએ. સ્વચ્છતા એ જ આપણો સ્વચ્છતા એ જ આપણો પાયો છે. જો આપણે સ્વચ્છ રહીશું તો આપણે અને આપણું શહેર પણ સ્વસ્થ રહેશે.